અમરેલીમાં પાયલ ગોટીના વિવાદને લઈ વધુ એક મામલો સામે આવ્યો છે. ડીઆઈજીને વકીલ આનંદ યાજ્ઞિકે લીગલ નોટિસ મોકલી છે. આ લીગલ નોટિસમાં તેમણે ડીજીપી દ્વારા કરવામાં આવેલા તપાસના આદેશ બાદ ડીઆઈજી નિર્લિપ્ત રાયે સોંપેલા રિપોર્ટને લઈ પગલાં ભરવા ત્વરિત પગલાં નહીં લેવામાં આવે તો જવાબદાર તરીકે ડીજીપી ઓફિસને પણ ગણવામાં આવશે તે પ્રકારની વાત છે. વિગતે વાત કરીએ અહેવાલમાં કે શું લીગલ નોટિસ પાઠવી છે વકીલ આનંદ યાજ્ઞિકે પાયલ ગોટીના કસ્ટોડિયલ ટોર્ચરના વિવાદ મામલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં કથિત નકલી પત્રકાંડ મામલે ફરિયાદ નોંધાયા બાદ આરોપી તરીકે પચીસ વર્ષીય યુવતી પાયલ ગોટીની પોલીસે ધરપકડ કરી અને ધરપકડ કર્યા બાદ મામલો ગરમાયો હતો, કારણ કે આક્ષેપ સામે આવ્યા કે પાયલ ગોટીની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી અને તેની સાથે કસ્ટડી દરમિયાન દુર્વ્યવહાર કરવામાં આવ્યો, તેમને પ્રતાડિત કરવામાં આવ્યા અને પટ્ટા વડે માર મારવામાં આવ્યો. પાયલ ગોટીના આ સનસનીખેજ આક્ષેપ બાદ આ મામલે ગુજરાત હાઈકોર્ટના વકીલ આનંદ યાજ્ઞિક મેદાનમાં આવ્યા. તેઓ અમરેલી ગયા, તેમને પીડિતા પાયલ ગોટી સાથે મુલાકાત કરી અને સાથે જ અમરેલી જિલ્લા પોલીસ વડા સાથે પણ મુલાકાત કરી. સાથે જ તેમણે પાયલ ગોટી મામલાની ફરિયાદ માટે રાજ્યના પોલીસ વડા સાથે મુલાકાત કરી અને ફરિયાદ પણ આપી હતી. ત્યારબાદ આ મામલો ગરમાયો અને અમરેલી જિલ્લા પોલીસ વડાએ આ તપાસ માટે એસઆઈટીની રચના કરી, જેને આનંદ યાજ્ઞિકે કહ્યું કે જ્યારે એસપી એટલે કે જિલ્લા પોલીસ વડા ખુદ આ મામલામાં સંલિપ્ત હોય ત્યારે એસપીએ રચેલી એસઆઈટીનો ભરોસો કેમ કરવો? ત્યારબાદ આ મામલાની તપાસ એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી અને નિર્લિપ્ત રાય તપાસ માટે અમરેલી ગયા. ત્યારબાદ એક તપાસ રિપોર્ટ તૈયાર થયો અને કહેવાય છે કે આ અહેવાલ સુપ્રત પણ કરી દેવામાં આવ્યો છે રાજ્યના પોલીસ વડાને. ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે કે આનંદ યાજ્ઞિકે એક લીગલ નોટિસ ડીજીપી ઓફિસને એટલે કે રાજ્યના પોલીસ વડાને મોકલી છે, જેમાં તેમણે લખ્યું છે કે સત્યાવીસ બાર બે હજાર ચોવીસથી ત્રણ એક બે હજાર પચીસ સુધીના ગાળામાં જે પાયલ ગોટીને પ્રતાડિત કરવામાં આવ્યા છે તે મામલે તેમણે તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદ પણ નોંધાવી છે, જેમાં તેમણે અમરેલીના જિલ્લા પોલીસ વડા, cyber cell Amreli, L C B Amreli, Amreli city police station અને સાથે જ આ મામલામાં સંલિપ્ત કેટલાક આરોપીઓ વિરુદ્ધ આક્ષેપો કર્યા છે. ત્યારે આ મામલે ડીઆઈજી નિર્લિપ્ત રાયના તપાસ મામલે ત્વરિત પગલાં ભરવામાં આવે અને તેમણે માંગણી કરી છે કે આ મામલાની એફઆઈઆર તાત્કાલિક ધોરણે નોંધવામાં આવે અને સંલિપ્ત પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ કાયદાકીય રાહે પગલાં ભરવામાં આવે. સાથે જ તેમણે આખરી મુદ્દામાં લખ્યું છે કે જો આ પ્રકારની કામગીરી તાત્કાલિક ધોરણે સંજ્ઞાન લઈ કરવામાં નથી આવતી તો નામદાર Gujarat high court સમક્ષ ન્યાય માટે જવાની ફરજ પડશે અને આ માટે ડીજીપી ઓફિસ પણ જવાબદાર રહેશે. આમ હવે આ આનંદ યાજ્ઞિક દ્વારા આપવામાં આવેલી લીગલ નોટિસના કારણે ચર્ચાઓ વધી છે કે શું રાજ્યના પોલીસ વડા પર આ દબાણ સર્જાશે અને તાત્કાલિક કામગીરી થશે કે પછી ગુજરાત હાઈકોર્ટમાં જે પ્રકારે વકીલ આનંદ યાજ્ઞિકે લખ્યું છે તે પ્રકારે રાજ્યના પોલીસ વડાને પણ આ મામલામાં જોડવામાં આવશે કે તેમણે પણ કોઈ કામગીરી કરી નથી. જોઈએ હવે આ મામલામાં આગળ શું થાય છે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ સમાચારો, વધુ વિગતો સાથે જલ્દી મળીશું. નવજીવન પર માટે જોડાયેલા રહેજો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.